માત્ર આદિવાસીઓ ઉપર જ જે ફરિયાદ દાખલ થઈ છે એને બદલે ક્યાંક ને ક્યાંક એ પોલીસના અધિકારીઓના મારફતે એમની દફનકાઈના કારણે જે આદિવાસીઓને નુકસાન થયું છે એમને લગાડ્યું છે, તો એની પેરેલલની ફરિયાદ ક્રોસ દાખલ કરવી જોઈએ. ત્યારે હવે આજે આજે આ ઘટના છે એના અમે ધરણામાં અમારી આ માગણીઓ છે અને આવનાર સમયની અંદર તમે બધાને દબાઈને આવી દફનગીરી કરવા જશો તો ક્યાંક ડેમોક્રેસી હોય, ક્યાંક વહીવટી તંત્ર હોય, એના ઉપરથી નાગરિકોનો લોકોનો ભરોસો ઉઠતો જાય છે. માણસ જાય તો ક્યાં જાય? જ્યારે રક્ષકો જ્યારે ભક્ષક ભક્ષક બની રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને ના છૂટકે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે. આ આદિવાસીઓ એકલા નથી, તમામ સમાજો દાંતાના એમની હાથે છે. એક ભાઈચારાની ભાવના છે એટલે સમરસતાથી જ્યારે એમના સમર્થનમાં જે સમાજો આવ્યા છે એમ એમને પણ હું આભાર માનું કે આવનાર સમયની અંદર આદિવાસીઓને અને જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં ન્યાય નહીં મળે તો કોંગ્રેસ પાર્ટી એમને ન્યાય અપાવવા માટે કાયમી લડી છે અને આવનાર સમયની અંદર પણ લડશે. અને આના માટે પણ જ્યાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી કરીને વહીવટી તંત્રમાં જ્યાં ધ્યાન દોરવાનું હોય ત્યાં દોરીને અમે એમની સાથે છીએ.
કે કોંગ્રેસ પાર્ટીએ યુપીએની સરકાર દરમિયાન જે જંગલ જમીનનો કાયદો બનાવ્યો એના પચાસ બાવન ટકાથી વધારે દાવાઓ પડતર રાખી ભારતીય જનતા પાર્ટીની સરકારે જાણી બુજીને આદિવાસી સમાજ અને પોલીસ, આદિવાસી સમાજ અને જંગલ વિભાગની વચ્ચે સતત ટકરાવ જીવતો રહે એવું એક ષડયંત્ર રચેલું છે. જો આ બધા પ્રશ્નોનું સમાધાન થઈ ગયું હોત, જો જંગલ જમીનના કબજા આદિવાસી સમાજને મળી ગયા હોત, જો જંગલ જમીનને લઈને કોઈ વિવાદ ના હોત, તો જંગલ વિભાગ અને આદિવાસી સમાજ, આદિવાસી સમાજ અને પોલીસની વચ્ચે ઘર્ષણ થવાનું કોઈ જ કારણ નહોતું. આ પહેલી વાત. બીજી બાબત, જે ઘર્ષણ થયું, જે હિંસા થઈ, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભોગ બનનાર આદિવાસી પોલીસ કર્મી બધા માટે અમારી સંવેદના છે. પણ મૂળ વાત એ છે કે જિલ્લા પોલીસે, જિલ્લા તંત્રે જે પોલીસની વાત સાંભળીને ફરિયાદ લીધી, એ જ પ્રમાણે આદિવાસી સમાજ અને માનનીય કાંતિભાઈ ખરાડીના નિવેદન પ્રમાણેની પણ ફરિયાદ નોંધવી પડે. તમારી ને મારી વચ્ચે ટંટો થાય, તમારા પક્ષથી કંઈક થયું હોય ને મારા પક્ષથી થયું હોય તો ક્રોસ ફરિયાદ થાય એવું કાયદો કહે છે. એ પ્રમાણેની ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે, આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો હજુ વધારે ગરમ થશે. કોંગ્રેસ પાર્ટી આદિવાસી સમાજને ન્યાય મળે અને જંગલ જમીનનો અધિકાર મળે એના માટે સંકલ્પબદ્ધ છે.
વહીવટી તંત્ર સરકાર એવું વિચારતી કે આ આવશે, બેસે, કલાક બેસે, એક દિવસ બેસે, જતા રહેશે. એમના મગજમાં હોય તો કાઢી નાખે. અમે બેસું, આજ નહીં તો કાલે, જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી બેસવા માટે તૈયાર છીએ. સત્ય છે અંદર દટાઈ દીધું છે ને ખોટું ઉપર લાવ્યું છે ને અર્જુનભાઈને પોતે પણ આ વહીવટી તંત્ર અને વન વિભાગ કદાચ ગેરમાર્ગે દોરતા હશે, એના અનુસંધાને અમે અહીં બેઠા છે. એમને પણ ધ્યાન ઉપર મૂકીએ છીએ, આપણા મારફતે મૂકીએ છીએ કે તમે સત્ય છે બહાર લાવો અને તમારો વિભાગ જે ખોટું કરી રહ્યું છે, એમને અમારા પર જે અત્યાચાર ગુજાર્યો છે એ એમને યાદ કરાવીએ છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે છોડશું.